બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વ ચાલી રહ્યું છે અને અશ્વમેઘ પર્વનો મહિમા સાંભળી રહ્યા છો આપ. સાતમો કડવો આજે સાંભળશો. છઠ્ઠા કડવામાં સાંભળ્યું કે પાંડવોએ પંચકલ્યાણી ઘોડાને છૂટો મૂક્યો છે, તેના કપાળમાં પતરું બાંધ્યું છે અને તે યજ્ઞની રક્ષા કરવા માટે વૃકોંદરને ઘરે રાખ્યો છે. અશ્વ ત્યાંથી નીકળ્યો. નર્મદા તીરે મહેશ્વરી નગરીમાં નીલધ્વજ નામના રાજાનો પુત્ર પરવીર છે, તેની સ્ત્રીએ એ ઘોડાને બાંધ્યો છે બાગમાં અને જઈને એના પતિ પરવીરને સોંપ્યો છે. અર્જુને એ વાત જાણી ત્યાં લડવા ચાલ્યા છે પરવીરને સાથે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો. બોલ્યા જય મુનિ ઋષિ વચન સુણ પરીક્ષિત કે રાતન. ગયા બાગ કને જે વાર અર્જુને કર્યો ધનુષ્ય ટંકાર. તવ સામો આવ્યો પરવીર યુદ્ધ કરવાને એ રણધીર. સામા સામી તે ક્રોધે ચડિયા, એક એક પર તૂટી પડ્યા. કરે ઘણી ઘણી બાણવૃષ્ટિ, થઈ છે સૌની કોપ દ્રષ્ટિ. પરવીરે માર્યું એક બાણ, દસ સહસ્ત્ર નો વાળ્યો ઘાણ. ઋષિ જયમુનિ કહે છે કે સાંભળ જન્મેજય રાજા, અર્જુન અને પ્રવીર સામ સામે ઊભા છે. અર્જુને ધનુષ્યનો ટંકાર કર્યો ત્યારે સામો પ્રવીર આવ્યો છે યુદ્ધ કરવા માટે, અને સામ સામે બહુ ક્રોધે ભરેલા એકબીજા ઉપર તૂટી પડ્યા, બાણોની વૃષ્ટિ કરે છે, ખૂબ બધા બાણ છૂટે છે અને પરવીરે એક બાણ માર્યો એટલે અર્જુનની દસ સહસ્ત્ર સેનાનો ઘાણ વળ્યો છે. તવ પાર્થને ચડી રીસ, છેદ્યું પરવીર કેરું શીશ. તવ સર્વે નારીઓ નાઠી, આજ કરણી થઈ મહામાઠી. નીલધ્વજને કયા સમાચાર, સુણી ક્રોધે ચડ્યો છે અપાર. એના જમાત્ર અગ્નિદેવ, તેમણે કયા છે સમાચાર. રાજાની નારીનું નામ સ્વાહા, નામે એક કુંવારી. તે કુંવારીએ કરેલું તપ, અગ્નિને વરવાને ખપ. સાત દિવસે અગ્નિ ફળ્યો, વિપ્રવેશે કન્યાને મળ્યો. કન્યા તેડીને લઈ ગઈ ઘેર, નીલધ્વજે પૂછી તવ પેર. તમે છો કોણ વિપ્રના રૂપ, તવ બોલ્યો છે અગ્નિ અનૂપ. સર્વ જગત કરે મુજ સેવા, ઓળખી લે હું અગ્નિ દેવા. બોલ્યો રાય તણો પરધાન, તમારું તો વિપ્રનું વાન. માટે અગ્નિ માનું કેમ, આપો પરીક્ષા ટળે વેમ.
પરવીરે દસ સહસ્ત્ર યોદ્ધાનો ગાણો વાળ્યો ત્યારે અર્જુનને રીસ ચડીને પરવીરનું બાણ મારીને શીશ છેદી નાખ્યું. ત્યારે પરવીરની બધી નારીઓ ત્યાંથી નાઠી છે કે આજે ખૂબ કઠિન દિવસ આવ્યો છે. જઈને નીલધ્વજ રાજાને સમાચાર કીધા છે. નીલધ્વજને સાંભળીને ખૂબ ક્રોધ ચડ્યો છે. હવે નીલધ્વજ રાજાના જમાત્ર એના જમાઈ અગ્નિ દેવતા છે, એને એને સમાચાર કર્યા છે. રાજાની નારી સ્વાહા નામની નારી હતી, એને કુંવારી કન્યા હતી, એ કુંવારીએ તપ કર્યું. સ્વાહા નામની કુંવારીએ તપ કર્યું અગ્નિને વરવા માટે, એટલે સાત દિવસે અગ્નિદેવ ફળ્યા છે અને બ્રાહ્મણના વેશે એની કન્યાને મળ્યા. રાજાની કન્યા તેડીને ઘરે લઈ ગઈ ત્યારે નીલધ્વજે સમાચાર પૂછ્યા કે તમે કોણ છો બ્રાહ્મણના રૂપમાં? ત્યારે અગ્નિદેવ બોલ્યો છે કે બધું જગત મને મારી પૂજા કરે, સેવા કરે, ઓળખતું હું અગ્નિદેવતા છું. ત્યારે રાજા નીલધ્વજનો પ્રધાન બોલ્યો છે કે તમારું તો બ્રાહ્મણનું શરીર છે, માટે હું અગ્નિ કેવી રીતે માનું? તમે પરીક્ષા આપો તો વેમ ટળે મારો. એ ત્યારે અગ્નિને ચડ્યો કાળ, ફૂંક મારીને કાઢી જ્વાળા, દીધું પૂર્ણ પારખું દેખાડી, બાળી પ્રધાનની મૂછ દાઢી. ત્યારે રાયની માસી વૃદ્ધ ડોશી થઈ અગ્નિ ઉપર બહુ રોષી. રાજાની માસી વૃદ્ધ હતી ડોશી થઈ અગ્નિ ઉપર બહુ રોષી. એ તો જાદુથી ચાળા બતાવે, એવા ઘણા ધુતારા આવે. નથી કાળજું મારું કાચું, મને પારખું દો તો સાચું. તવ અગ્નિ રે રોષે ભર્યો, ડોશી સામે ઉત્તર કર્યો, મને તેડી જાવો તમ ઘેર, પછી બતાવું મારી પેર. ત્યારે ડોશી તેડી ઘેર ચાલી, એક મોચી બેસવાને આલી.
ત્યારે અગ્નિદેવને કાળ ચડ્યો, ફૂંક મારી અને જ્વાળા કાઢી છે, પારખું દેખાડી દીધું, પ્રધાનની મૂછની દાઢી બાળી. ત્યારે રાજાની માસી હતી એક વૃદ્ધ ડોશી, એ અગ્નિ ઉપર ખૂબ ગુસ્સે થઈ કે આ તો જાદુથી ચાળા બતાવે છે, આવા તો ખૂબ ધુતારાના જાદુગાળા આવે છે, મારું કાળજું કાશું નથી, મને જો પારખું આપે તો સાચું. ત્યારે અગ્નિદેવ ખૂબ રોષે ભરાયા અને ડોશીને સામો જવાબ આપ્યો કે તમે મને તમારે ઘરે તેડી જાઓ, પછી હું મારી તમને સચ્ચાઈ બતાવું કે હું કોણ છું. ત્યારે ડોશી તેને ઘરે લઈને ચાલી અને એને તૂટેલી ફૂટેલી એક માચી બેસવા માટે આલી છે નાની ઢોલડી. તવ બેઠો છે અગ્નિદેવ, બોલી ડોશી મુખ તત ખેવ. બતાવો કોઈ પારખું એમને, તવ પુત્રી પરણાવીએ તમને. તવ કોપીયો અગ્નિ ભૂપ, પોતે ધરી હું જ્વાળાનું રૂપ. થઈ ડોશીની દશા માઠી, અગ્નિ જોઈ જીવ લઈને નાઠે. બધું બળી ગયું છે ભુવન, વસ્ત્ર રાચર ચીલું ને અન્ન. પછી પોતે અગ્નિ ભૂપ, પાછું લીધું વિપ્રનું રૂપ. પછી ડોશીએ અગ્નિને જાચ્યા, હવે માન્યા મેં તમને સાચા. પછી નીલધ્વજકને લાવી, બોલી દીકરીને દો પરણાવે.
એક તૂટેલી ફૂટેલી માચી ઢોલડી બેસવા આલી ત્યારે અગ્નિદેવ એની ઉપર બેઠા છે. ડોશીમાં બોલ્યા છે કે હવે મને કંઈક પારખું બતાવો, તમે જો અગ્નિદેવ હો તો ત્યારે અમે અમારી પુત્રીને તમને પરણાવીએ. ત્યારે અગ્નિદેવ કોપ્યા છે અને જ્વાળાનું રૂપ લઈને, બરાબર જ્વાળાનું રૂપ લઈને ફરવા માંડ્યા એટલે ડોશીની ખૂબ દુર્દશા થઈ ગઈ. જીવ લઈને ડોશી ત્યાંથી નાઠી છે. એનું ઘર બધું બળી ગયું, વસ્ત્ર, રાચરચીલું, અન્ન, વાસણ, કુસણ બધું બળીને સાફ થઈ ગયું. પછી પોતે અગ્નિદેવ પાછું બ્રાહ્મણનું રૂપ લીધું. ડોશી અગ્નિદેવને ઓળખ્યા કે હવે મેં તમને સાચા માન્યા. પછી રાજા નીલધ્વજની જોડે લઈને આવી છે અને કહ્યું છે કે હવે દીકરીને પરણાવી દ્યો. તવ રાજી થયો છે રાજન, પોતે દીધું છે કન્યાદાન. પછી બોલ્યો થઈને રાજી, કઈ માગો તમે સસરાજી. રાજા રાજી થઈને પોતે દીકરીનું કન્યાદાન કર્યું. ત્યારે અગ્નિદેવ રાજી થઈને બોલ્યા છે કે હવે તમે સસરાજી કંઈક માગો. બોલ્યો નીલ ધ્વજ પડી પાય, તમ પાસે કઈ ન મંગાય, તેમ કરતા હું માગું એક, તમે રાખજો મારી ટેક. બોલ્યો અગ્નિ કહો દુઃખ કાપું, તમો જે માગો તે આપું. ત્યારે એમ બોલ્યો છે રાજન, મને થાય હરિ દર્શન. નીલધ્વજ રાજા પગે પડીને કહે છે કે તમારી જોડે કંઈ મંગાય નહીં, તેમ છતાંય હું એક વાત માગું છું કે તમે સદાય મારી ટેક રાખજો. ત્યારે અગ્નિદેવ કહે છે કે તમે જે માગો તે અત્યારે આપો. ત્યારે રાજા બોલ્યા છે કે મને ભગવાનના દર્શન થાય એવું આપો. ભગવાનના દર્શન થાય ત્યાં લગી રહો મારે ઘેર, એટલી કરો મારા ઉપર મહેર. જ્યાં સુધી મને ભગવાનના દર્શન થાય ત્યાં સુધી મારા ઘરે રહો અને મારા ઉપર એટલી દયા કરો. તેથી અગ્નિ રહ્યો છે ત્યાં, તેને તેડ્યા છે સભામાં. એટલે અગ્નિદેવ ત્યાં જ છે, નીલધ્વજના રાજ્યમાં જ છે. અને જ્યારે અર્જુને પ્રવીરનું શીશ કાપી નાખ્યું એટલે આ નીલધ્વજ રાજાએ હવે એના જમાઈ અગ્નિદેવને સભામાં તેડ્યા છે.
નીલધ્વજે કહ્યું કે જામાત્ર જાઓ યુદ્ધે પૂજની કપાત્ર, મારા પુત્રને માર્યો જેણે, ઘણો જુલમ કીધો તેણે. તેના સામું કરો યુદ્ધ તમો, ત્યારે રાજી થઈએ યમો. તવ કોપ્યો છે અગ્નિ ભૂપ, ગયો પાંડવમાં જ્વાળા રૂપ. બાળવા માંડી સૌએ સેનાય, બધા કરવા લાગ્યા ત્રાય ત્રાય. પરવીરની નારીઓ જે ઘોડાને લઈ ગઈ છે તે, નીલધ્વજને રે આપ્યો વાજી, ઘોડો કબજે રાખ્યો થઈને રાજી. પણ અગ્નિ કરે છે તોફાન, જ્વાળા છૂટે છે મહામસ્તાન. અગ્નિદેવને સભામાં તેડ્યા છે. નીલધ્વજે કહ્યું છે કે જમાઈ, તમે હવે યુદ્ધે પધારો. મારા પૂજનિક જમાઈ, મારા પુત્રને જેણે માર્યો છે એનો તમે બદલો લો, એને ખૂબ જુલમ કર્યો, તેના સામે તમે યુદ્ધ કરો ત્યારે હું રાજી થાઉં. ત્યારે અગ્નિદેવ ખૂબ કોપ્યા છે અને પાંડવોના દળમાં જ્વાળા રૂપથી ત્યાં ગયા છે. બધી સેનાને બાળવા માંડી, બધા ત્રાહ ત્રાહ કરવા લાગ્યા. હવે પરવીરની જે નારીઓ હતી એ ઘોડાને તે લઈ ગઈ છે, તેમને તે ઘોડાને નીલધ્વજને આપ્યો છે. નીલધ્વજે કબજે કરી નાખ્યો છે ઘોડો. આ બાજુ અગ્નિદેવ તોફાન કરે છે, જ્વાળા ખૂબ છૂટે છે. અરે સૌ સૌના બળે છે વસ્ત્રને કેસ, ઘણા થાય છે નગ્ન વેશ. જાણ્યું અર્જુને જાશે પ્રાણ, એણે લીધા મેઘાસ્ત્ર બાણ. તેથી મેઘની ધારા છૂટે, તેમ અગ્નિના ભડકા ઉઠે. અગ્નિમાં ઘી હોમાય, તેવો અગ્નિ પરબળ થાય.
ત્યારે થાક્યો અર્જુન બળ્યો, તેથી સમર્યા રે શ્રી સામળિયો. તવ આવી આ જુગદા ધાર, બેઠા રથ હાંકવા મોરાર. પછી અર્જુન બોલ્યા છે નામી, હવે શું કરવું શ્રી સ્વામી? તવ બોલ્યા છે પુરુષ પુરાણ, મારો નારાયણ અસ્ત્ર બાણ. માર્યો અર્જુને તે બાણ જ્યારે, અગ્નિ બળવા લાગ્યો ત્યારે. ઉઠી અગ્નિ ના અંગમાં લાય, જઈ અર્જુનને પડ્યો પાય. બધાના વસ્ત્રને કેસ બળે છે, બધા ઘણા નગ્ન થાય છે. અર્જુને જાણ્યું કે પ્રાણ જતો રહેશે, એટલે એને મેઘાસ્ત્ર બાણોનો વરસાદ કર્યો. એથી મેઘની જળની ધારા છૂટે તેમ અગ્નિના ભડાકા ઉઠે છે. અગ્નિમાં ઘી હોમાય એવો અગ્નિ પ્રબળ થાય પણ પાછો પડતો નથી. ત્યારે અર્જુન બાણ મારી મારીને થાક્યો. એને ભગવાન સાંભળ્યા અને સમર્યા છે. ત્યારે જુગદાધારા આવીને રથ હાંકવા માટે બેઠા છે મોરારી. અર્જુન નમન કરીને બોલ્યો કે ભગવાન, હવે શું કરવું મારા સ્વામી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે તમે હવે એને નારાયણ અસ્ત્ર બાણ મારો. અર્જુને જ્યારે નારાયણ અસ્ત્ર બાણ માર્યો ત્યારે અગ્નિ હવે બળવા લાગ્યો. અગ્નિના અંગમાં લાય ઉઠી જઈને અગ્નિ અર્જુનને પગે પડ્યો. વળી કૃષ્ણને બે કર જોડી, વિનવે વઢવાનું છોડી. મેં તે ઓળખિયા આજ તમને, મટાડ્યું તું અજીરણ એમને. પેલું ખાંડવ વન બધું બાળી, મારી અજીરણ પીડા ટાળે. નર નારાયણ છો તમે, આજ ઓળખી લીધા એમો. જરા રહેજો કરુણા કરી, તેમ દીન બંધુ શ્રી હરિ.
કઈને ગયા ગામની રે માય, બેઠો નીલધ્વજ રાજા ત્યાંય. કયા સસરાને સમાચાર, ચાલો આવ્યા છે જુગદાધાર, તેના કરાવું દર્શન આજ, તેથી તમો થાશો પ્રસન્ન. અર્જુનને પગે પડી અને વળી કૃષ્ણ ભગવાનને બે હાથ જોડી અને લડવાનું છોડીને કહે છે અગ્નિદેવ કે મેં તમને આજે ઓળખ્યા, તમે મારું અજીર્ણ મટાડ્યું હતું, ખાંડવ વન બધું બાળીને મારી અજીર્ણની પીડા ટાળી હતી, એ નર નારાયણ છો તમે પ્રભુ, આજ મેં ઓળખી લીધા તમને. જરાક ઊભા રહેજો, કરુણા કરીને દીનબંધુ દીન હરી એમ કહી અને ગામમાં ગયો છે અગ્નિદેવ, જ્યાં નીલધ્વજ રાજા બેઠો છે. સસરાને જઈને સમાચાર કયા છે કે ચાલો આજે જુગદાધાર આવ્યા છે, તેમના દર્શન કરાવું, તેથી તમે પ્રસન્ન થશો. તવ નીલધ્વજ ગયો સાથ, તેને દેખાડ્યા દીનાનાથ. કરી દર્શન ને પડ્યો પાય, પછી અગ્નિ બોલ્યો દઈ સહાય. હવે વચન મારું રે થાપો, એમનો અશ્વ પાછો આપો. તમે નિરખ્યા શ્રી ઘનશ્યામ, હવે જાઉં મારે મુકામ. કઈને અગ્નિદેવ થયો વિદાય, રાજા અશ્વ લેવાને જાય. એ તો ગયો પોતાને ઘેર, કઈ પ્રેમ દાને બધી પેર. ત્યારે નીલધ્વજ સાથે આવ્યો છે અગ્નિદેવની. અગ્નિદેવે ભગવાનને દેખાડ્યા છે, શ્રી કૃષ્ણ શામળિયાના દર્શન કરાવ્યા, પગે પડ્યો છે નીલધ્વજ રાજા. પછી અગ્નિદેવ બોલ્યા છે કે હવે તમે મારું એક વચન માનો, એમનો ઘોડો તમે એમને પાછો આપો, તમે ભગવાન ઘનશ્યામને જોયા છે, દર્શન કર્યા ને હવે હું મારે ઘરે જાઉં છું. એમ કહીને અગ્નિદેવ ત્યાંથી વિદાય થયા. આ બાજુ રાજા અશ્વ લેવા માટે પોતાના ગામમાં આવ્યો છે અને એની રાણીને બધી વાત કરી છે. તવ એની નારીની નીચ જાત, એની એની નારીની નીચ મતી, બોલી ક્રોધાતુર થઈને હતી, બોલી ક્રોધાતુર થઈને હતી. શત્રુને વાજી દેવાનો નથી, દોતો ફાંસો ખાવું સર્વથી. મારા લડશે દીકરા ચાર, વેરે વેર લઈશ આવાર.
કઈને તેડ્યા છે ચારે એ તન, રાણીએ પોતાને ભુવન. મારા પુત્રો હોય તો ધારો, તમો શત્રુને જઈને મારો. તવ ચારે પુત્રો તો ચડિયા જઈ અર્જુનના સામાયડિયા. એની રાણીએ ના પાડી કે ઘોડો તો કોઈ કાળે આપવાનો નથી, તોય આપવાની વાત કરો તો હું ફાંસો ખાઈને મરી જઈશ, એમ કહીને એને એના ચારે દીકરાઓને તેડ્યા છે પોતાના ઘરે. અને એની નીલધ્વજની રાણી કહે છે કે મારા તમે જો પુત્રો હો તો તમે શત્રુને જઈને મારી નાખો. ત્યારે એના ચારે પુત્રો જઈને અર્જુનની સામા યુદ્ધ માટે અડીને ઊભા છે. અર્જુન સામા જઈને અડ્યા યુદ્ધ કરવાને માટે, કહે વલ્લભ શ્રોતા સુણો, કેર થયો પૂરપાટ. આગળની કથા આઠમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.